પચીસ લાખ સુધીની લોન અને એમાં પણ સબસિડી મળવાપાત્ર છે મિત્રો. ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ સુધી સબસિડી, એટલે કે ત્રણ લાખ ને પંચોતેર હજાર સુધી સબસિડી. અને મિત્રો, આ સરકારી સહાય છે. આમાં અરજી કરવાની પ્રોસેસ વિશે પણ વિડીયોમાં આપણે વાત કરીશું. અને મિત્રો, વિડીયોના અંત સુધી જોજો, તમામે તમામ માહિતી તમને મળી રહેશે. વાત કરીએ આ યોજના વિશે તો યોજના અંગત રાજ્યમાં છેલ્લા ત્રણ વર્ષમાં અંદાજે ચુમ્મોતેર હજાર કરતાં પણ વધારે કુટીર ઉદ્યોગ સાથે સંકળાયેલા કારીગરોને અપાઈ છે આ રૂપિયા છસો ને ચોત્રીસ કરોડની સબસિડી સહાય અપાઈ છે. વર્ષ બે હજાર પચીસ અને છવ્વીસમાં આ લોનની મર્યાદા હતી આઠ લાખ, એને એને વધારીને પચીસ લાખ કરવામાં આવી છે. અને આની સબસિડી હતી એક લાખ ને પચીસ હજાર, એને વધારીને ત્રણ લાખ ને પંચોતેર હજાર કરાઈ છે આ યોજનામાં. એટલે કે મિત્રો, વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે પચીસ લાખ લોન કરાઈ છે, જે આઠ લાખ હતી એને વધારી દેવામાં આવી છે. અને એના એના પાછળ જે સબસિડી મળતી હતી એ સબસિડી પણ વધારી દેવામાં આવી છે. આ યોજના થકી તમને ધિરાણ મળશે અને એની ઉપર સરકાર દ્વારા સબસિડી પણ આપવામાં આવશે. જે સબસિડીનો દર એ ગ્રામ્ય વિસ્તાર માટે પચીસ ટકા અને શહેરી વિસ્તાર માટે વીસ ટકાનો જે રહેશે. જે સબસિડીનો દર છે તમારા જે લોન લીધી હશે એના પચીસ ટકા અને શહેરી વિસ્તાર માટે વીસ ટકાનો રહેશે. તે સિવાય કેટેગરી પ્રમાણે અલગ અલગ સબસિડી પણ મળવાપાત્ર રહે છે, જેની અંદર ચાલીસ ટકા ગ્રામ્ય વિસ્તારની અંદર અને શહેરી વિસ્તારની દ્રષ્ટિ ટકા નીચે પ્રમાણે કેટેગરીમાં મળવાપાત્ર રહેશે. જેમ કે અનુસૂચિત જાતિ છે, અનુસૂચિત જનજાતિ છે, માજી સૈનિક છે, મહિલા છે, આ તમામે તમામ તેમજ ચાલીસ ટકા કે તેથી વધુ અંધ કે અપંગ છે, તો એ મુજબ જે કેટેગરી છે એ કેટેગરી વાઇઝ લોન આપવામાં આવશે. મિત્રો, આ યોજના વિશે વાત કરવામાં આવે તો આ યોજના થકી તમને ત્રણ ક્ષેત્રની અંદર કે જે ઉદ્યોગ ક્ષેત્ર છે, સેવા ક્ષેત્ર છે અને વેપાર ક્ષેત્રની અંદર મહત્તમ લોન તમને આઠ લાખ મળવાપાત્ર હતી પહેલાં, હાલ જે પચીસ લાખ કરવામાં આવી છે, તો એ તમને મળવાપાત્ર રહેશે. આઠ લાખ સુધીની લોન મળવાપાત્ર રહેશે. તથા યોજનાની અંદર તમે જે નીચે મેં બેંકો જણાવી છે એનો સમાવેશ થાય છે. અહીંયા તમે જોઈ શકો છો, રાષ્ટ્રીય બેંકો છે, સહકારી બેંકો છે, પબ્લિક સહકારી બેંકો અને ખાનગી બેંકો, આ તમામે તમામ બેંકો આ યોજના અંગત લોન આપે છે. અહીંયા વાત કરી લઈએ ઉંમર મર્યાદાની, તો આ યોજનામાં તમારી ઉંમર મર્યાદા છે અઢાર વર્ષથી પાસઠ વર્ષની અને ઓછામાં ઓછું ચાર પાસ હોવા જોઈએ તમે, એટલે કે ઓછામાં ઓછા ધોરણ ચાર પાસ હોવું જોઈએ અથવા તાલીમનો અનુભવ હોવો જોઈએ, જેની અંદર વ્યવસાયને અનુરૂપ ખાનગી સંસ્થાઓની અંદર તમારે ત્રણ મહિનાની ઓછામાં ઓછી તાલીમ અથવા સરકાર માન્ય સંસ્થાઓમાંથી ઓછામાં ઓછી એક માસની તાલીમ અથવા એક વર્ષનું જે ધંધો કરવાનો હોય તે ધંધાને લગતો અનુભવ અથવા કારીગર હોવા જરૂરી છો તમે. એટલે કે તમે કોઈ પણ ધંધો કરો છો તો તમે એ ધંધા વિશે તમને જ્ઞાન હોવું જોઈએ, એટલે કે નોલેજ હોવું જોઈએ, અથવા તમે આઠ પાસ સોરી ચાર ધોરણ પાસ હોવા જોઈએ એવું પણ આ જે નિયમ છે એમાં કહેવામાં આવ્યું છે, લાયકાતમાં જણાવવામાં આવ્યું છે. અને તમે જે ધંધો કરો છો એ ધંધામાં તમારે ઓછામાં ઓછો એક વર્ષનો અનુભવ હોવો જોઈએ. ધંધાને લગતો તમારે અનુભવ હોવો જરૂરી છે. અહીંયા જે કોઈએ આઈટીઆઈ કર્યું હોય અથવા કોઈ પોતાનો ધંધો હોય, જેમ કે કોઈ કડિયા કારીગર છે અને પોતાની ફિલ્ડમાં અનુભવ હોય છે, કોઈ સુતારી કામ છે, આવા ઘણા અનેક કામ છે, જે અનેક ધંધા છે જેમને પોતાના ધંધામાં અનુભવ હોય છે, તો એમને એ અનુભવ પર એ આ યોજનામાં ફોર્મ ભરી શકે છે અને આ યોજનાનો લાભ લઈ શકે છે. અહીંયા મિત્રો વાત કરીએ તો આ બેન્કેબલ યોજના છે, શ્રી વાજપેયી બેન્કેબલ યોજના છે. આ સરકાર દ્વારા અમલમાં છે, રાજ્ય સરકાર દ્વારા. અને મિત્રો આમાં જ કુટીર ઉદ્યોગો છે, ગામડામાં ગ્રામોદ્યોગો જેમ કે હાથ વણાટ માટે પણ છે અને હસ્તકળા ક્ષેત્ર સાથે સંકળાયેલા કારીગરો જેમને છસો ને ચોત્રીસ કરોડની રકમની સબસિડી સહાય રૂપે આપવામાં આવે છે. અને આ કારીગરોને આર્થિક રીતે વધુ સક્ષમ બનાવીને તેઓને ગુણવત્તાયુક્ત જીવન જીવી શકે તે માટે રાજ્ય સરકાર હંમેશા પ્રયત્નશીલ છે. જે અંગત કૌશલ્ય સુધારણા, ટેકનોલોજી સુધારણા, નાણાકીય સહાય, બજાર પ્રોત્સાહન અને આંતરમાળખાકીય સુવિધાના વિકાસ દ્વારા કારીગરોને સક્ષમ બનાવી તેમની આવકમાં વધારો કરીને જીવનની ગુણવત્તામાં સુધારો કરવાના ઉદ્દેશ્ય સાથે રાજ્યના કુટીર અને ગ્રામોદ્યોગ વિભાગ હેઠળ શ્રી વાજપેયી બેન્કેબલ યોજના આશીર્વાદ બની છે. એટલે મિત્રો આ એક સરકારી યોજના છે અને સરકાર દ્વારા લોન આપવામાં આવે છે. જે ગામડામાં રહેતા કોઈ નાના મોટા ધંધા કરતા હોય, જેમ કે કોઈ કારીગર છે, કોઈ વણાટ કામ કરતા હોય, આ તમામે તમામ જે નાના મોટા ધંધા છે એ ધંધામાં લોકોને આગળ વધવા માટે ગામડાના જે ગામડામાં રહેતા લોકો છે અથવા શહેરી વિસ્તારમાં પણ આ લોકો શહેરી વિસ્તારમાં જે લોકો રહે છે એમને પણ આ લોન આપવામાં આવતી હોય છે. હવે વાત કરીએ આ યોજનામાં તમારે અરજી કેવી રીતના કરવી. તો મિત્રો આ યોજનાની અંદર તમે ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે અરજી કરી શકો છો. તમારે ઓફલાઈન અરજી કરવી છે તો તમારા જિલ્લાના જે તે ઉદ્યોગ કેન્દ્રની અંદર તમારે સંપર્ક કરવાનો રહેશે. ત્યાં તમારે સંપર્ક કરી અને ત્યાં ફોર્મ ભરવાનું રહેશે અને આ યોજનાની અંદર આ પ્રકારે તમે અરજી કરી શકો છો. ત્યાં તમે ફોર્મ ભરી શકો છો. તમે જે જિલ્લો છે એમાં ઉદ્યોગ કેન્દ્ર હશે એની મુલાકાત લેવાની છે તમારે અને ત્યાં તમે આ ફોર્મ ભરી શકો છો, અથવા તમે આ યોજનામાં ઓનલાઈન ફોર્મ પણ ભરી શકો છો, તમારા મોબાઈલ દ્વારા પણ ભરી શકો છો અને તમે સીએસસી સેન્ટર, કોઈ કોમ્પ્યુટરવાળા હોય એમના જોડે જઈને પણ તમે આ ફોર્મ ભરાવી શકો છો. તમે આ યોજનામાં ફોર્મ ભરવા માંગતા હોય તો તમારે ઓનલાઈન અરજી કરવા માટેની વેબસાઇટ છે B L P dot Gujarat dot government dot in. આ જે વેબસાઇટ છે તમે આવું તમે ક્રોમ બ્રાઉઝરમાં અથવા ગૂગલમાં લખી અને આની જે વેબસાઇટ છે એના ઉપર જઈને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકો છો.